હોય તો ક્યારેક અમને પણ ખ્યાલ આવે, તમે અમને પણ કહી શકો છો. સાહેબ, વાલીઓ તરફથી એક પ્રશ્ન છે કે શિષ્યવૃત્તિમાં તમારું કામ થોડું ધીમું ચાલે છે, પ્રપોઝલ કેટલી બાકી છે?
હાલ શિક્ષણમાં જે શિષ્યવૃત્તિની કામગીરી છે એની બાબતે આપણે ચર્ચા કરીએ તો અમારી સ્કૂલની અંદર 41 બાળકો છે, એમાંથી 33 બાળકોની પ્રપોઝલ થઈ ગઈ છે. એમાં 6 બાળકો એવા છે જેના એમાં 3 બાળકો પહેલા ધોરણના છે, જેને ખાસ કરીને એના જે બાળ આધાર કાર્ડ છે જે અપડેશન નથી થયા, એના કારણે અમે શિષ્યવૃત્તિની પ્રપોઝલ કરી શક્યા નથી. બાકી એક બાળક છે જેના ફેમિલી મેટરને કારણે પતિ પત્નીની જે સમસ્યાઓ છે એના કારણે રેશન કાર્ડમાં નામ નથી ચડ્યું, જેને કારણે એનું શિષ્યવૃત્તિનું ફોર્મ નથી ભરાણું. બાકી એક બાળક છે જે પાંચમા ધોરણમાં વાઘેલા જ્યોત્સના, એનું સ્કૂલ રેકોર્ડ મુજબ જ્યોત્સના નામ છે અને જે એનું આધાર કાર્ડમાં જશોદા નામ છે અને જે મિસ્ટેકને કારણે બેંક એકાઉન્ટ સંલગ્ન અને જ્યારે અમુક વાત કરીએ છીએ તો ઈ કેવાયસીની, બરાબર છે ને, ઈ કેવાયસીને અપડેશનને કારણે પણ જે અસ્વચ્છ બાળકો છે એના ક્યારેક ફોર્મ પણ અમને વાલીઓ તરફથી જો પૂરતા ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે તો અમારી પ્રતિબદ્ધતા છે કે અમે 100% શિષ્યવૃત્તિની કામગીરી કરવા પ્રતિબદ્ધ છીએ.
અહીં જે આપણા શિક્ષક મિત્ર છે, આચાર્યશ્રી છે, એમણે બહુ સરસ વાત કરી કે ભાઈ આમ વાલીઓ તરફથી સપોર્ટ જો મળે અને બીજું ક્યાંક થોડી ખામી આપણી પણ રહી છે, સરકાર તરફથી પણ ખામી રહી છે કે સરકાર આ બાબતે ધ્યાન આપે, નજીકના જે કોઈક સેન્ટર હોય ત્યાં આધાર કેવાયસીનું ત્યાં સેન્ટર ખોલે અને સંકલનમાં રહી પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન જે આપણું છે એના સંકલનમાં રહી અને આ કામ શાળા આચાર્ય અને પીડીએસના સંકલનમાં રહી અને તાલુકા પંચાયતના સંકલનમાં રહી જો કામ થતું હોય તો ઝડપથી આનો પણ નિકાલ આવે. અને શિષ્યવૃત્તિના સાહેબ એવું લાગે છે કે તમે શિષ્યવૃત્તિના કામમાંથી ઝડપથી પૂર્ણ કરો તો તમે તમારું કામ એનામાં પણ ધ્યાન આપી, શિક્ષણના કામમાં પણ ધ્યાન આપી. તો ખૂબ જ તમારી સાથે વાત કરતા મને આનંદ થયો. અને એ મારો નંબર નોંધી લો કે 9737724205. આ નંબર ઉપર તમારી કોઈ સમસ્યા હોય તો અમને એનો અમે વાચા આપવાનું કામ કરશું. અને શિક્ષકની શાળાની જે કામગીરી છે તમને કેવી લાગી છે એ નીચે અમારો નંબર પસાર થઈ રહી છે સ્ક્રીન ઉપર, એના ઉપર તમારા તમે પ્રતિભાવ આપી શકો છો. અમે ફરીથી મળતા રહીશું. ધન્યવાદ.